તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. તો કેમ છો? આશા કરું છું કે મજામાં દેશો. તો મિત્રો, દિયોદર જવા માટે નીકળી ગયા છીએ. તો ચલો મિત્રો, ફટાફટ પહોંચી જઈએ સ્ટેશને. તો મિત્રો, સ્ટેશને પહોંચી ગયા છીએ. બસ બસ આવતી છે, ચલો નીકળી જઈએ રોડે. તો મિત્રો, વિક્રમભાઈને બધા રોડે આવી ગયા છીએ. બે ભાઈ તો પહેલેથી ઊભા છે. તો મિત્રો, તરત બસમાંથી ઉતર્યા છીએ, બસ દિયોદર પહોંચી ગયા છીએ. તો હવે ચલો મિત્રો, લેક્ચરનો ટાઈમ થઈ ગયો છે, તો જઈએ રૂમમાં. તો રૂમમાં પહોંચી ગયા છીએ. અમારા ઘણા ભાઈબંધો જો આવ્યા નથી, બસ થોડા ઘણા આવ્યા છે. અમારા સુરેશભાઈ. તો મિત્રો, પહેલી રિસેસ પડી ગઈ છે, પહેલું લેક્ચર પતી ગયું છે. આ છે દિયોદર ડેપો. તો ચલો મિત્રો, તમે જોઈ લો, હવે આપણો ટાઈમ પૂરો થઈ ગયો છે. તો ચલો હવે જઈએ રૂમમાં. ફરી રૂમમાં આવી ગયા છીએ. આનંદભાઈ અમારા ફોનમાં બસ વિડીયો જોવે છે. હા, તો મિત્રો, હજી બધા ભાઈબંધો આવ્યા નથી, હજુ હવે લેક્ચર શરૂ થશે. તો ચલો મિત્રો, હવે મળીએ બાદમાં. તો ગાઈસ, બીજી રિસેસ પડી ગઈ છે. અમે વિક્રમભાઈને બધા આવી ગયા છે નીચે. તો ફટાફટ ફ્રેશ થઈને હજુ પાછું જલ્દી જવું પડશે, કારણ કે ઓનલાઈન ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે મિત્રો. તો સાહેબે નીચે હોલમાં બધાને બોલાવ્યા છે. તો મિત્રો, ફટાફટ ચા પાણી કરીને ફટાફટ નીકળી જઈએ રૂમમાં. સુરભા પેલા રહ્યા મિત્રો, સુરભા જોઈ શકો છો. તો મિત્રો, રૂમમાંથી બેગ લઈને નીચે જઈ રહ્યા છીએ. આ છે દિયોદર. તો મિત્રો, રૂમમાં રૂમ પાસે પહોંચી ગયા છીએ. અમારા ભાઈબંધો, અમારા રાહુલભાઈ. હા, તો ચલો મિત્રો, હવે જઈએ રૂમમાં. તો મિત્રો, રૂમમાં આવી ગયા છીએ. વિક્રમભાઈને બધા હવે સ્થાન ગ્રહણ કરી લીધું છે. હા, તો અમારા રાહુલભાઈ. તો મિત્રો, સાહેબ પણ આવી ગયા છે. કેમ છે પહેલાં? તો હવે ફટાફટ ડોક્યુમેન્ટ એક એકને બોલાવીને અપલોડ કરી દીધી. તો મિત્રો, ચલો મળીએ હવે બાદમાં. તો મિત્રો, ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા છે, આવી ગયા છે બસ સ્ટેશનમાં. તો મિત્રો, બસની રાહ જોઈને ઊભા છીએ વિક્રમભાઈને બધા. તો ચલો મિત્રો, હવે બસ આવતી હશે, ટૂંક જ સમયમાં આવી જશે. તો પછી ચલી જઈએ ઘરે. અને ઘણા લોકો પણ બસની રાહ જોઈને બેઠા છે. એક પણ બસ હજી ડેપોમાં હાજર નથી. તો મિત્રો, બસમાં બેસી ગયા છીએ અને હવે જઈ રહ્યા છે ઘરે. તો મિત્રો, દિયોદરથી ઘરે આવી ગયા છીએ અને આવીને આવી ગયા છે ખેતરમાં. તો મિત્રો, આ છે આપણો કપાસ. જો ફરીથી મિત્રો કેરીઓ ગરતી હતી એટલે બાંધવાનો બંધ કરી દીધો છે મિત્રો. ને આ બાજુ છે આપણી શાકભાજી મિત્રો. હમણાં પાણી પાયું છે, એકદમ લીલીછમ છે મિત્રો, જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલો. હવે મળીશું નવા એક વ્લોગમાં. તો જય માતાજી, બાય બાય મિત્રો.